હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોપરાની ચીક્કી. તો કોપરાની ચીક્કી બનાવવા માટે અહીંયા આગળ મેં કોપરું લઈ લીધું છે, આ રીતનું સ્લાઇસ કરેલું, અને અડધી વાડકી ખાંડ લીધી છે અને દોઢ વાડકી જેવું કોપરું લીધું છે. હવે આપણે એને ચીક્કી બનાવી લઈશું. કઢાઈ લઈ લીધી છે, એમાં ખાંડ એડ કરી દઈશું. હવે આપણે મિક્સ કરતા રહીશું અને સરસ આપણે એને હલાવતા રહીશું અને સરસ ખાંડને ઓગાળી લઈશું આપણે. તમે ગોળમાં પણ બનાવી શકો છો, અહીંયા આપણે ખાંડમાં બનાવીએ છીએ. તો હવે ધીરે ધીરે આપણી ખાંડ મેલ્ટ થવા લાગી છે, તો ધીમા તાપે જ આપણે આ પ્રોસેસ કરવાની છે. તો આ સમયે આપણે ગેસ ધીરો જ રાખવાનો છે, નહીં તો ખાંડ ઓગળી જશે અને કલર એકદમ શ્યામ થઈ જશે ને તો આપણાને કડવી ચીકી લાગશે. એટલે ધીમા તાપે જ ઓગળવા દેવાની ખાંડને. ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, તો હવે આપણે બે બે મિનિટ સુધીને આપણે એને થોડુંક મિક્સ કરતા રહીશું, જેથી કલર થોડોક ચેન્જ થઈ જાય. બહુ આપણે આટલો કલર બરાબર છે, જોઈ શકો છો આ રીતનો. ગેસને ધીરો કરીને આપણે કોપરું એડ કરી દઈશું સ્લાઈસ. તો અહીંયા બધું કોપરું મેં એડ કરી દીધું છે અને મિક્સ કરતા રહીશું આપણે. જોઈ શકો છો આપણે તાર એકદમ સરસ તાર થાય છે અંદર. બધું સરસ એવું મિક્સ કરી દીધું છે આપણે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ઘીથી ગ્રીસ કરેલી પ્લેટમાં એડ કરી દઈશું બધું મિશ્રણ આપણે આ રીતનું. વાડકીથી ઘી લગાડેલું પ્લેટને સરસ આપણે ફેલાઈ લઈશું આ રીતે. ચીક્કી આ રીતે આપણે સરસ એ કરી લીધી છે, પાથરી લીધી છે. હવે બે મિનિટ જેવું લાગશે ઠંડી થતાં. તો સરસ આપણી એવી ઠંડી થઈ ગઈ છે, તો પીસ પાડ લઈશું. તો જોઈ શકો છો એકદમ આપણા તૂટી જાય છે, પીસ પાડવાની જરૂર નથી પડતી આપણે. જોઈ શકો છો એકદમ ક્રિસ્પી આપણી ચીક્કી રેડી થઈ ગઈ છે. હવે સર્વ કરી લઈશું. અહીંયા પ્લેટમાં લઈ લઈશું આપણે. તો જોઈ શકો છો સરસ એવો ક્રિસ્પી ક્રિસ્પી અવાજ આવે છે. તો આપણી કોપરાની ચીક્કી બની.